સાથે તમે માલિકને ફોન કરી શકશો અત્યારે?
અત્યારે નો થાય, અત્યારે રિસીવ ન થાય કોન્ટેક્ટ.
સાગરભાઈ જે પીપળિયા છે એમને તમે, હા, શું કહો છો તમે?
ભાઈ ખુદ એમ કહે છે હું શેઠ છું, તો તમે એને એમ કેમ કહો છો કે શેઠ શેઠ શેઠ?
એ નામ બોલી ગયા સાગરભાઈ પીપળિયા.
સાગરભાઈની પહેલા એની પાસે રેસ્ટોરન્ટ હતું સાગરભાઈનું, એને આને આપણે આને સોંપી દીધું, એને 3 મહિના થયા, 2 મહિના થયા, બરાબર છે? તો તમે એને શું કામ પણ એને શું કામ ઉશ્કેરાવો છો?
તમે હમણાં થોડીક વાર પહેલા મને એવું કહેતા હતા કે મારે કાંઈ લેવા દેવા નથી, અને તમે હવે લાયસન્સ નથી તો શું કરશું આપણે?
એને શું કામ ઉશ્કેરાવો છો? પણ મારો મિત્ર છે આ, આજે અમારો મિત્ર છે એમ કહું છું તમને હું.
પણ એ તમારા મિત્ર એ માનસિક રીતે પૂર્ણ રીતે સ્થિર છે એવું મને લાગે છે.
એ તો સાહેબની
તમને નથી લાગતું એવું? એ જવાબ આપી શકે, તમે કદાચ ન બોલો તો એ જવાબ આપી શકે એવું તમને નથી લાગતું?
કોઈ બી છે ને ભાઈ, હું તમને શું કહું છું, કોઈ બી માણસ કોઈ પહેલી વાર કેમેરા ઉપર આવે ને એટલે કોઈની જીભ થોથરાય, એટલે કોઈ બીતું ન હોય એવું ન હોય કે બીતું હોય કે કોઈને બોલવાનું ઓલું કર્યું હોય.
સાગરભાઈની રેસ્ટોરન્ટ હોય કે ન હોય એ પછીનો પ્રશ્ન છે. આ ભાઈ તમે કહો છો માલિક છે, તો તમને શું તકલીફ પડી રહી છે? ખાલી મને એટલું, આ લોકો જે અહીંયા જમવા,
શું તકલીફ? આજે તમારો મિત્ર તકલીફમાં હોય તો તમે એની હેલ્પ ન કરો?
એક મિત્ર તરીકે તમે એની હેલ્પ કરવા આવ્યા છો.
હા, તમારા મિત્રને તમે હેલ્પ ન કરો? આજે મિત્રને નહીં, પાડોશીને આપણે હેલ્પ કરતા હોય.
તમારા મિત્ર આવા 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 ધંધા કરે છે, લોકોને આવું આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ જ હાનિકારક વસ્તુ ખવડાવે છે, તમે લોકોના જીવને જોખમમાં મૂકી દે છે.
કોઈ એવા ધંધા નથી હજી સાહેબ, હજી કોઈ એવી વસ્તુ છે ને પ્રૂફ નથી થઈ તો તમે કોઈને હાનિકારક કહી શકો કે અનહાઇજેનિક કહી શકો, બરાબર?
આરોગ્ય વિભાગ છે એ અત્યારે નોટિસ છે નહીં ફટકારે.
હા, પણ હા, નોટિસ એ ફૂડ લાયસન્સની ફટકારે છે,
ના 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 ના, આ આ આ આ વસ્તુ રહી, તમે જે વંદા શું વંદાવાળી વસ્તુ ખવડાવીને તમે એવું કહો છો, તમે એવું માનો છો કે આ અનહાઇજેનિક નથી?
પણ એ ક્યાં વંદાવાળી વસ્તુ ખોડાવી? પણ હજી પ્રૂફ થાય પછીની વાત છે. તમે આ તો કોઈ
તમે તમારા મિત્રની મદદ સારી જગ્યાએ કરો કે જ્યાં એમની ખોટી રીતના
આ સારી જગ્યાએ જ છે. આજે છે ને મીડિયાનું એક એવું થઈ ગયું છે કે કોઈ બી રેસ્ટોરન્ટને એકને ટાર્ગેટ કરીને બધાને ટાર્ગેટ કર્યા રાખવાનું. મારું તો કેવું એવું છે, પછી તમને સારું લાગે કે ખરાબ લાગે એ તમારા સાઈડથી એવું લાગે છે મને તો બીજું કઈ નથી લાગતું. બાકી અમારે આજ સુધી કોઈ નથી કર્યું.
ખૂબ જ તમે તમારા જેવા યુવાનો આ દેશને ખૂબ જ આગળ લઈ જશે કે આવા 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 ધંધા કરે છે એને તમે સપોર્ટ કરો છો, આવા ધંધા કરે એને તમે સપોર્ટ કરો છો.
હા હા, સારું. તમે પેલા વિચારી લો શું બોલવું છે. કોઈ જેને દારૂનો ધંધો નથી કરતા, દારૂનો ધંધો કરે છે એને પકડવા જાવ ને ત્યાં કેમ તમે કેમેરો લઈને પાછળ નથી જતા?
દારૂનો ધંધો કરતા હશે એની દારૂનો ધંધો કરતો હશે એની જવાબદારી પોલીસની છે પકડવાની, અમારી જવાબદારી નથી.
ત્યારે તમે દારૂનો ધંધો, પણ દારૂના, તમે મારી વાત સાંભળી લ્યો, મેં સાંભળી લીધી ને તમારી વાત.
તમે
દારૂનો ધંધો કરે ત્યાં કેમ નથી જતા તમે બધા? ત્યાં કેમેરો લઈને કેમ પાછળ નથી દોડતા?
ક્યાં ક્યાં વેચાય Rajkot માં? ક્યાં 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 સરનામા લાવો.
તમે મીડિયા વાળા છો, પણ
અત્યારે આપણે હારે જાય, તમે ને અમે હારે જાય, તમે સરનામા આપો કે ક્યાં તમે.
તમે મીડિયા વાળા છો સાહેબ, હું મીડિયા વાળો નથી.
હા, પણ અમને ખબર હશે ને અમે જાશું, તમે અમને કહો કે ક્યાં વેચાય છે.
તમે કેમ પકડ્યું કે અહીંયા આવું છે, આવું છે, આવું છે? તમે તમારી રીતે ધારણાઓ કરી લીધી, બરાબર?
તમે તમારી વાતો ઉપરથી એવું લાગે તમે એડવોકેટનું ભણતા હોય, કદાચ
તમે જેવું લાગતું હોય એવું, તમને જેવી ધારણાઓ લાગે છે, તમે ભલે એવું લાગે.
એવું લાગે છે તમારી વાત ઉપર. કેમ કે તમે અત્યારે એવા વ્યક્તિનું સપોર્ટ કરો છો કે જેણે જે લોકોના આરોગ્ય સાથે છેડ, તમે તમારી ભાષા છે તે એ પ્રકારની,
એટલે એડવોકેટ એવું કરે છે, એડવોકેટ એવું કરે છે, પણ એમને એડવોકેટ એવું કરે કે કોઈકને સપોર્ટ કરે, એમ તમારો મિનિંગ એવો છે?
તમારી ભાષાનું કહું છું, સપોર્ટની વાત નથી.
તમારો મિનિંગ એવો છે?
હા, મારો મિનિંગ તમારી ભાષાથી એવો છે. હા છે,
એડવોકેટ કોઈના શું છે બચાવે છે એવું કરે છે કે જે ગુનેગાર હોય એને બચાવે છે?
હા, તમારી ભાષા એવી છે.
હું મારી ભાષા એવી નથી.
દલીલો કરે કોણ? દલીલો કરવાનું કોણ હોય?
દલીલો તો તમે કરો છો ક્યારના.
અમે પત્રકાર તરીકે દલીલ કરી છે.
હા, તો પછી તમે મને હજી પ્રશ્ન પૂછો છો ને તમે મારી પાછળ જે રીતે દોડો છો, હું તમને જવાબ આપું છું.
તમારે ખરેખર દુકાન હારે કે કેવાય લેવા દેવા નથી, તો તમે શા માટે વચ્ચે આવી રહ્યા છો?
પણ હું તમને એ જ કહું છું, પણ હું તમને એમ જ કહું છું કે તમે મારી પાછળ શું કેમ દોડો છો, મને શું કેમ પૂછો છો?
મને ખાલી
તો
તમે વચ્ચે આવો છો જ્યારે અમે આરોગ્ય ટીમને કે ભાઈ તમારા તમે જેને માલિક બનાવ્યા છે એને પ્રશ્ન પૂછીએ છીએ.
માલિક બનાવ્યા નથી, માલિક જ છે, એ માલિક જ છે.
તમે અહીંયા આવ્યા છો, તમે ફોનમાં વાત કરાવવાનો પ્રયત્ન કર્યો સાહેબને, તમે આ સાહેબે કીધું કે હા ભાઈએ મને ફોનમાં વાત કરાવવાનો પ્રયત્ન કર્યો, સાહેબ જ બોલ્યા.
પણ મેં ફોનમાં શું વાત, સાહેબે તમને જવાબ આપી દીધો એનો. હા, પણ શેની? હા, પણ એ જે છે એ મિત્ર જ એ રીતે વાત કરવાની, બીજી કઈ વાત કરવાના ભાઈ ફોન સાહેબને નથી આવી. બોલે તમે છે ને ખોટું ઊંધી દિશામાં ન જાઓ સાહેબ, હું તમને એમ કહેવા માંગુ છું.
સાહેબે તો ફોન લેવાની જ ના પાડી દીધી છે, પરંતુ આમને વાત કરવાની કઈ પણ કહ્યું. સાહેબ, આમણે શું તમને કીધું હતું જ્યારે તમે શરૂઆતમાં આવ્યા ત્યારે?
ના, અમે એન્ટર થયો એટલે એમના મેં તરત સામે મળ્યા એટલે પૂછ્યું કે ભાઈ, તમે માલિક છો? તો કે ના, હું માલિક નથી, માલિક સાથે હું તમને વાત કરાવું ફોનમાં. એટલે હું કોઈને ઓળખતો નતો, એટલે મેં ફોનમાં વાત કરવાની ના પાડી દીધેલ છે.
સાંભળ્યું? હવે એમ કહે છે કે માલિક સાથે ફોનમાં વાત કરાવી દો, તમે એમ કહો છો કે આ ભાઈ માલિક છે. હવે આમાં ખરેખર ખોટું કોણ?
પણ હું તમને એ જ કહું છું, હું તમને એ જ કહું છું, તો મને શું કામ બધું પૂછો છો? તમને હું કેમ ટાર્ગેટ, તમે મને અત્યારે ટાર્ગેટ કરો છો.
તમે એટલા માટે ટાર્ગેટ છો કે તમે દરેક જગ્યાએ આવી રહ્યા છો. જ્યારે આ ભાઈ જવાબ દે ત્યારે તમે વચ્ચે બોલો છો, જ્યારે આરોગ્યની ટીમ આવી ત્યારે તમે માલિક સાથે ફોનમાં વાત કરાવી રહ્યા છો.
હું ક્યાં દરેક જગ્યાએ આવ્યો? પણ અમે બે વાત કરતા હતા તોય તમે વચ્ચે આવીને બોલવા માંડ્યા ને.
એ અમારું કામ છે, એ અમારું કામ છે, અમારું કામ છે.
અમે બે વાત કરતા હતા, એવું કામ નથી કે કોઈ બે માણસ બહાર વાત કરતો હોય ને એની વચ્ચે કરવાનું.
આ એવું જ લાગે છે કે બેગાની શાદી મેં અબ્દુલ્લા દીવાના, આ કહેવત તમે સાંભળી હશે. આ ભાઈની એ પ્રકારની પરિસ્થિતિ છે.
હા, તમને જે લાગે ઈ, તમને જે લાગે.
અને આપ જોઈ શકો છો કે જ્યાં પણ અમે જઈ રહ્યા છીએ ત્યાં અત્યારે આ ભાઈ છે તે છેલ્લે છેલ્લે આવી જ રહ્યા છે. કારણ ખબર નથી પડતી. એમ કહી રહ્યા છે કે મિત્રની મદદ કરી રહ્યા છે, પણ એવા મિત્રની મદદ કરી રહ્યા છે કે જે લોકોના આરોગ્ય સાથે ચેડા કરે છે. એ આ પ્રકારની જોઈ શકો છો અત્યારે નોટિસ ફટકારવામાં આવી રહી છે. અને પછી એ ભાઈ એવું કહે છે કે અમને ટાર્ગેટ કરો છો. એ ભાઈને અમારો કોઈ એવો કામ નથી કોઈને ટાર્ગેટ કરવાનું, પરંતુ એમ છતાં ભાઈ એવું કહી રહ્યા છે કે અમને ટાર્ગેટ કરી રહ્યા છે. ખૂબ જ સારી વાત કરી. ભાઈ એમ પણ કહી રહ્યા છે કે તમને ડિસ્કાઉન્ટ જોતું હતું ને ન મળ્યું. આ હાસ્યાસ્પદ વાત છે, પણ હવે આક્ષેપ કરવા એમનું કામ છે.
તમે એક્સેપ્ટ કરો કે તમે નહોતા આવ્યા 3 દિવસ પહેલા જમવા?
આપણે આ કોઈને આક્ષેપ, હું મારી તમે 3 દિવસની વાત કરો, મેં મારી લાઈફમાં ક્યારેય પીઝા નથી ખાધા.
આવ્યા હતા જમવા?
તમારી ગમે કંઈક ભૂલ થાય છે. હજી તમને કહું છું કે તમે પહેલાં સીસીટીવી ચેક કરો, સીસીટીવી ચેક કરીને આપણે સાથે રહીએ. અને જો હું મારો પત્રકારત્વ ધર્મ મૂકી દઈશ, જો હું જિંદગીમાં ક્યારેય તમારી રેસ્ટોરન્ટમાં, તો એ મારો પ્રશ્ન નથી, કોઈ વ્યક્તિગત રીતે આવે તો એ હું મારા ગ્રુપ Gujarat First નો કોઈ પણ વ્યક્તિ જો અહીંયા તમારે ત્યાં પીઝા ખાવા આવ્યું હશે તો હું પત્રકાર ધર્મ મૂકી દઈશ મારો.
ઓકે, હું બતાવીશ. હવે હું તમને તમારા ગ્રુપમાંથી કોઈ હશે તો, તમારા ગ્રુપમાંથી કોઈ હશે તો, તમારા ગ્રુપમાંથી કોઈ હશે તો, તમને તમારા ગ્રુપમાંથી કોઈ હશે તો, તમારા ગ્રુપ વાળું કોઈ નીકળ્યું તો મૂકી દેશો ને તમે?
આ નીકળું તો હા, હું મારો નોકરી મૂકી દઈશ.
હા, મૂકી દેજો. હું તમને કાલ પાછું કહીશ, બરાબર?
અત્યારે આપણે જોઈએ લાઈવ છે, બધું લાઈવ જાય છે ભાઈ. અત્યારે આપણે જોઈએ, તમે તમે જે આક્ષેપ કરો છો તો મારો ધર્મ છે ને કે સત્ય હકીકત શું છે એ બતાવી.
તો મારે
તમારે તમે સીસીટીવીને 3 દિવસ પહેલા તમે આ બધો બચાવ કરી રહ્યા છો ભાઈ.
હા ભાઈ, એમ તમે એમ સમજો બસ, તમને જે ખોટું કરવું ને તમે ખોટું જ કરવાના છો.
શું ખોટું કર્યું એ તો કયો ખાલી એકવાર, એક તો વસ્તુ કયો કે આ અમે ખોટી કરી.
પણ તમને જે સાચું લાગે ને બધું સાચું.
તમને પ્રશ્ન પૂછ્યા એ અમે ગૂગલ કરી. આરોગ્યની ટીમ આયા આવીને આ નોટિસ ફટકારે
પણ તમે પેલા રાડું ન નાખો, મને છે ને કકળાટ લાગે છે.
આ જીવડા આવ્યા એ ખોટી છે.
તમે પેલા રાડું ન નાખો, તમે કાઢી નાખો. તમને જો સંભળાતું ન હોય તો તમે કાઢી નાખો.
તમને તમે તમે આ તમે તમે રઘવાયા થયા હોય ને એવું મને લાગે છે.
મને છે ને ક્યારના રાડું નાખો ને મને નથી ગમતું. તમને ભલે જી લાગતું હોય, તમે મને એવા શબ્દ ન કહી શકશો કે રઘવાયા થયા છો.
તમે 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 તમારું કાંઈ નથી, એ મારા કેવા શબ્દ બોલવા એ મને ખબર છે.
તમે મને એવા શબ્દ ન કહી શકો કે રઘવાયા થયા છો,
તમે મને સલાહ ન આપો.
બરાબર?
તમે તમારી રીતના કોઈ પણ કાયદાકીય પરિસ્થિતિની અંદર
તમને જો તમે પેલા ધીમે બોલો મારી સામે.
ન હોય તો હું કાંઈ મગજ બગાડે એના કરતા તું બહાર વયો જા ને ભાઈ, તારે આમાં લાગતું જ વળગતું ન હોય તો શું કામ?
પણ ખોટે ખોટો મારો મગજ ફેરવાઈ જાય.
ખુદ આરોગ્યની ટીમ કહી રહી છે બહાર જવાનું, પણ એ ભાઈને વધારે અસર પડતી હોય આનાથી, કદાચ પાર્ટનરશીપ હોય ને એવું પણ બની શકે. હા, ભૂતકાળમાં પણ આ પ્રકારની આપણે પરિસ્થિતિનું નિર્માણ થતું જોયું છે. તેમ છતાં તેઓ વારંવાર વચ્ચે આવી રહ્યા.